Rajkot શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત 23 તારીખના રોજ નોંધાયેલા લૂંટના ગુનામાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરીને લૂંટમાં ગયેલા બે બાઇક અને મોબાઈલ સહિત કુલ 1 લાખ સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં પકડાયેલા આરોપીઓ અગાઉ પણ અલગ અલગ ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ત્રણ પૈકી બે આરોપીઓ દ્વારા અગાઉ ડુપ્લિકેટ પોલીસ બનીને લૂંટ ચલાવવામાં આવી હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. રાજકોટ શહેર એસીપી બીજે ચૌધરીએ જણાવ્યું કે ગત 23 જાન્યુઆરીના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ગણતરીની કલાકોમાં જ આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપી સમીર ચાનિયા, સલીમ ઢેબા અને અઝરુદ્દીન સફિયાની એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી. તેની પાસેથી કુલ લૂંટમાં વપરાયેલા બાઇક સહિત મોબાઈલ મળીને કુલ 1.5 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પકડાયેલા આરોપીઓ પૈકી સમીર ચાનિયા વિરુદ્ધ રાજકોટ શહેરમાં અલગ અલગ ત્રણ ગુના, આરોપી સલીમ ઢેબા વિરુદ્ધ રાજકોટ, જામનગર મળીને કુલ 8 ગુના નોંધાઈ ચૂક્યા છે, તેમજ બે વખત પાસા હેઠળ પણ ધકેલાઈ ચૂક્યા છે. બંને આરોપીઓ દ્વારા ગત વર્ષ રાજકોટ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ ડુપ્લિકેટ પોલીસ બની રૂપિયા પડાવ્યા હોવાની પણ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. આરોપીઓની મોડેસ ઓપરેન્ડી જ મુખ્ય છે કે કોઈ પણ રીતે ધાક ધમકી અને મારફૂટ કરીને ચોરી અને લૂંટના ગુનાને અંજામ આપવો. આરોપીઓ પૈકી સલીમ ઢેબાનો મિત્ર અઝરુદ્દીન સાફિયા જામનગરથી રાજકોટ પોતાના બેનના ઘરે આવ્યો હતો. દરમિયાન બંને આરોપીઓએ અઝરુદ્દીનને સાથે લઈ આ લૂંટના ગુનાને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ફરિયાદી સંજયભાઈ પરમાર રાત્રિ દરમિયાન એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊભો હતો અને ફોનમાં તેના મિત્ર સાથે વાત કરતો હતો. દરમિયાન આરોપીઓ આવી સામે ઊભેલી મારી બહેન સામે કેમ જોવે છે કહી ખોટી રીતે માર મારી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો.
સાહેબ, એક લૂંટની ઘટનામાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, શું આખી હકીકત?
એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગઈ 23મી જાન્યુઆરીના રાત્રિના 10 વાગ્યાના સુમારે એક વ્યક્તિ, જેનું નામ સંજયભાઈ બીજલભાઈ હતું, જે ત્યાંથી પોતાનું મોટરસાયકલ લઈને પસાર થતા ત્યારે રસ્તામાં ત્રણ જણાએ એમનો મોબાઈલ તેમજ બાઇક લૂંટી લઈ ફરાર થઈ ગયેલ. જે આધારે પોલીસ કમિશનર શ્રી વિજેશકુમાર ઝા સાહેબ, એડિશનલ સીપી શ્રી મહેન્દ્ર બગડીયા સાહેબ તેમજ ઝોન ડીસીપી ઝોન 2 શ્રી રાકેશ દેસાઈ સાહેબ દ્વારા અવારનવાર સૂચનાઓ તેમજ મિટિંગ, ક્રાઇમ કોન્ફરન્સ આપતા કે લૂંટ, ઘરફોડ, ચીલ ઝડપ દરેક વગેરે ગુનાઓ જે અનડિટેક્ટ છે તે ડિટેક્ટ કરવા, જે આધારે એ ડિવિઝનના સદર ગુનાના કામે લૂંટમાં ગયેલ મોટરસાયકલ અને મોબાઈલની બાતમી હકીકત આધારે ત્રણ આરોપીને ઝડપી પાડેલ છે. જેમાં એક પહેલા આરોપીનું નામ છે સમીર ઇસ્માઇલભાઈ ચાનિયા, દૂધસાગર રોડ, રાજકોટ. બીજો સલીમ ગફારભાઈ ઠેબા, એ કુવાડવા ડીમાર્ટની કુવાડવા રોડ ડીમાર્ટ હોટલ, આ ડીમાર્ટ સ્ટોરની પાછળ, તેમજ અઝરુદ્દીન હુસેનભાઈ સફિયા એ જામનગરનો રહેવાસી છે. ત્રણેય આરોપીમાંથી પહેલા નંબર, બે નંબરના આરોપી અગાઉ ગુનાઓમાં આવી ગયેલા છે. નકલી પોલીસ તરીકે બની અને લોકોની જોડેથી, પબ્લિકના માણસો જોડેથી બળજબરીથી સામાન કઢાયેલો હતો. અન્ય અન્ય ચોરીઓમાં સંડોવાયેલ છે.
ગુનાહિત ઇતિહાસ કેટલો?
જે સમીર ઇસ્માઇલભાઈ ચાનિયા છે તેના વિરુદ્ધ 3 ગુના છે, તેમજ સલીમ ગફારભાઈ ઠેબા તેના વિરુદ્ધ 8 ગુના છે અને 2 વખત તે પાસામાં જઈ આવેલો છે.
સાહેબ, આ લોકોની એમો શું હતી?
એમાં ડુપ્લિકેટ પોલીસ બનવી અથવા બળજબરીથી કોઈની જોડેથી કઢાઈ લેવું, ચોરી કરી લેવી, એ ગમે તે રીતના એમને ચોરી કરવાની, લૂંટ કરવી એમની એમો છે.
સાહેબ, આમાં ડુપ્લિકેટ પોલીસ
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો?
કલમ
ડુપ્લિકેટ પોલીસ માટે સાહેબ ક્યારે આ લોકો
અગાઉ સમીર અને સલીમ બંને એક એક ગુનામાં પકડાયેલ છે. અગાઉ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જ ગુનામાં પકડાયેલ છે આજથી 1 વર્ષ અગાઉ.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધ્યો?
આ ગુનો બીએનએસ કલમ 309 કૌંસમાં 4, 351 કૌંસમાં 2, 352, 115 કૌંસમાં 2, 3 કૌંસમાં 5 મુજબ ગુનો નોંધાયેલ છે.
સાહેબ, આ એકબીજાના સંપર્કમાં કઈ રીતે આવી ગયા હતા આરોપી?
અગાઉ એમના બંનેના કમ્બાઇન્ડ ગુના છે, પહેલા બેના ગુના, તેમજ જે જામનગરથી અહીંયા જે અઝરુદ્દીન અહીંયા આવેલ તેની બેનના ઘરે આવેલ અને અગાઉ પણ જામનગરમાં આ સમીરનો ગુનો નોંધાયેલ છે, જેના આધારે આ લોકો સંપર્કમાં આવેલ હોવાનું જાણવા મળેલ છે.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.